ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે લીધેલી બીટગાર્ડની પરીક્ષામાં ઉપયોગમાં લીધેલી સીબીઆરટીના હવે સતના પારખા થવાના છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવ્યું છે. ઉમેદવારો દ્વારા 823 પદ માટે જે ભરતીની પરીક્ષા લેવાય તેમાં સીબીઆરટી પદ્ધતિ લાગુ કરવામાં આવી અને બાદમાં માર્ક્સને નોર્મલાઇઝ કરવામાં આવ્યા. અનેક છબરડા સામે આવ્યા, સવાલોમાં પણ સવાલ પેદા થયા, તેવા પરીક્ષામાં સવાલ પૂછાયા અને હવે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મામલો પહોંચ્યો છે. સતના પારખા થશે GSSSBની સાથે સીબીઆરટી પરીક્ષા પદ્ધતિના. વિગતે વાત કરીએ, સીસીઈમાં પણ આ જ પ્રકારે પરીક્ષા લેવાઈ હતી એ સીબીઆરટી પદ્ધતિની અને ગુજરાત હાઈકોર્ટમાં શું ચાલી રહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત હાઈકોર્ટ સમક્ષ એક પિટિશન કરવામાં આવી છે 41 ઉમેદવારો દ્વારા. 41 ઉમેદવારો forest bitguard એટલે કે વનરક્ષકની ભરતી પરીક્ષાના ઉમેદવારો છે. આ ભરતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી હતી. 823 પદો માટે આ ભરતી પરીક્ષા લેવામાં આવી હતી અને આ ભરતી પરીક્ષા લેવા માટે સીબીઆરટી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આ સીબીઆરટી પદ્ધતિના ઉપયોગથી લેવાનારી પરીક્ષાનું કામ ટાટા કન્સલ્ટન્સી સર્વિસ TCSને આપવામાં આવ્યું હતું, જેના માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. હવે આ કરોડો રૂપિયાના મૂકેલા આંધણ પર સવાલ આવ્યો છે, કારણ કે ટીસીએસ દ્વારા જે ભરતી પરીક્ષા લેવામાં આવી તેમાં અનેક વિદ્યાર્થીઓએ સવાલ પેદા કર્યા ભરતી પરીક્ષામાં પૂછાયેલા સવાલ પર, કારણ કે કેટલાક સાચા તો કેટલાક ખોટા સવાલોના વિવાદ હતા, જેમાં સાવ તદ્દન પાયા વિહોણા સવાલોની પણ વાત હતી. આ બાબતે ઉમેદવારો રજૂઆત કરી કરી હજુ તો થાક્યા હતા, નિવેડો આવ્યો નહોતો, ત્યાં નિવેડો આવી ગયો પરિણામનો. પરિણામ આવ્યું ત્યાં સીબીઆરટીના પાપે ઉમેદવારોને લાગ્યું કે અમને અન્યાય થાય છે, કારણ કે સીબીઆરટી ટેસ્ટના કારણે માર્ક્સના નોર્મલાઇઝેશન થયા અને નોર્મલાઇઝેશન થયા તો થયા, પણ એ ખૂબ ભયંકર થયા અને ખૂબ મોટા માર્ક્સના તફાવત સામે આવ્યા. આ મામલે ગાંધીનગરમાં આંદોલન થયું, સાંત્વનાઓ મળી અને આ સાંત્વનાઓની વચ્ચે આંદોલનકારીઓએ ઘણું બધું પોલીસ સાથે અને સરકાર સાથે ઘર્ષણ અને સંઘર્ષ કરી લીધા બાદ તેમને હવે શું મળ્યું? હવે આગળ ભરતી પરીક્ષા વધી ગઈ છે, પરંતુ ઉમેદવારોએ આ ભરતી પ્રક્રિયા પર સવાલ પેદા કરતા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી છે, જે 41 ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. આ પિટિશનમાં વકીલ તરીકે સુધાંશુ ઝા નામના વકીલને રોકવામાં આવ્યા છે અને ઉમેદવારોએ માંગણી કરતા કેટલાક મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરીએ તો સીબીઆરટી પદ્ધતિએ અન્યાય કર્યો છે તે મુખ્ય માંગણી રહેશે અને નોર્મલાઇઝેશનથી ઉમેદવારોને નુકસાન થયું છે તે બીજી વાત છે. કેટલાક પ્રશ્નો સાચા ખોટા હતા તે મામલાને પણ લેવામાં આવ્યો છે. 40 સવાલો જે વિવાદિત હતા તેને પણ પિટિશનમાં રજૂઆત કરવામાં આવશે અને નોર્મલાઇઝ કરેલા માર્કની સાથે રો ઓરિજિનલ માર્ક્સ જે ઉમેદવારોને જાણવા માટે અબાધિત અધિકાર છે તેવી પણ વાત આ પિટિશનમાં રજૂઆત સમયે કોર્ટમાં થશે. આ મામલે કોર્ટમાં આવતીકાલે સુનાવણી થઈ શકે તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે, કારણ કે આ મુદ્દત આવતીકાલની છે. જોઈએ આ મામલે ગુજરાત હાઈકોર્ટ સુનાવણી હાથ ધરે છે કે કેમ. ધર્યા બાદ આ વનરક્ષક કહેતા બીટગાર્ડની ભરતી પ્રક્રિયાનું શું થાય છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે સમયસર જો સાચા નિર્ણયો લીધા હોત તો કદાચ આ ભરતી પ્રક્રિયાને કોર્ટ સુધી પહોંચતા અને ગોંચમાં પડતા બચાવી શકાય હોત. પરંતુ સચિવ હસમુખ પટેલ, કમલ દયાણી અને આ રાજ્યની સરકાર, ફોરેસ્ટ વિભાગ તમામે શું કર્યું જ્યારે આ આંદોલનકારીઓ આંદોલન કરી રહ્યા હતા, પોલીસ સાથે ઘર્ષણ કરી રહ્યા હતા, માગણી કરી રહ્યા હતા રો માર્ક્સની, ત્યારે આ બધા જ સવાલોના જવાબ હવે ન્યાયતંત્ર આપશે, કારણ કે આખરે ક્યાંય ન્યાય ના મળે ત્યારે લોકો ન્યાયતંત્ર પાસે જતા હોય છે. ગુજરાત હાઈકોર્ટ આ મામલે શું કરે છે દરેક અપડેટ અમે આપના સુધી વિગતવાર, વિસ્તૃત અને આપને સમજાય એ પ્રકારે પહોંચાડતા રહીશું. માટે જોડાયેલા રહેજો અમારી આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.